ગણપતિ ગજાનન મહારાજ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, પવન સુત હનુમાન કી જય. પનોતી હાલી હનુમાનજીને નડવા... પનોતી હાલી હનુમાનજીને નડવા... બારે રાશિ કહે સાંભળ પનોતી... બારે રાશિ કહે સાંભળ પનોતી... બજરંગ છે બળવંતા પનોતી હાલી હનુમાનજીને નડવા... બજરંગ છે બળવંતા પનોતી હાલી હનુમાનજીને નડવા... ઝાડ ઉપાડ્યા એને પહાડો ઉપાડ્યા... ઝાડ ઉખાડ્યા એને પહાડો ઉપાડ્યા... હાર્યા નથી હનુમંતા પનોતી હાલી હનુમાનજીને નડવા... હાર્યા નથી હનુમંતા પનોતી હાલી હનુમાનજીને નડવા... સાત સાત સમુદર હનુમાનજીએ ઓળંગ્યા... સાત સાત સમુદર હનુમાનજીએ ઓળંગ્યા... ગાજ્યા નથી ગદાવાળા પનોતી હાલી હનુમાનજીને નડવા... ગાજ્યા નથી ગદાવાળા પનોતી હાલી હનુમાનજીને નડવા... શનિ દેવ તો સાથે છે મારી... શનિ દેવ તો સાથે છે મારી... શનિદેવ છે મારી સાથે પનોતી હાલી હનુમાનજીને નડવા... શનિદેવ છે મારી સાથે પનોતી હાલી હનુમાનજીને નડવા... હરિશ્ચંદ્ર રાજાને નળ રાજા... હરિશ્ચંદ્ર રાજાને નળ રે રાજા... ત્રિવિધના તાપણા તાપણા પનોતી હાલી હનુમાનજીને નડવા... ત્રિવિધના તાપમાં તપાણા પનોતી હાલી હનુમાનજીને નડવા... રાવણ રાયને શિબિરે રાજા... રાવણ રાયને શિબિરે રાજા... મારા પ્રતાપે તું બાણા પનોતી હાલી હનુમાનજીને નડવા... મારા પ્રતાપે દુબાણા પનોતી હાલી હનુમાનજીને નડવા... અમૃત પીવાને રાહુને મોકલ્યો... અમૃત પીવાને રાહુને મોકલ્યો, માથા એણે વઢાવ્યા. પનોતી હાલી હનુમાનજીને નડવા... માથા એણે વઢાવ્યા. પનોતી હાલી હનુમાનજીને નડવા... લોઢાનો પાયો હાથ મારે લઈને, લોઢાનો પાયો હાથ મારે લઈને, બેસું હું તો વાંદરાની માથે. પનોતી હાલી હનુમાનજીને નડવા... બેસું હું તો વાંદરાની માથે. પનોતી હાલી હનુમાનજીને નડવા... બારે રાશિ કહે સાંભળ પનોતી. લોઢાનો પાયો હાથમાં લઈને, લોઢાનો પાયો હાથમાં લઈને, બેસું હું વાંદરાની માથે. પનોતી હાલી હનુમાનજીને નડવા... પનોતી હાલી હનુમાનજીને નડવા... બારે રાશિ કહે સાંભળ પનોતી, બારે રાશિ કહે સાંભળ પનોતી, માની લે શિખામણ મારી. પનોતી હાલી હનુમાનજીને નડવા... માની લે શિખામણ મારી. પનોતી હાલી હનુમાનજીને નડવા... રાશિને પનોતી બે ભેગા મળી ગયા, રાશિને પનોતી બે ભેગા મળી ગયા, લોઢાને પાયે બેઠા. પનોતી હાલી હનુમાનજીને નડવા... લોઢાને પાયે બેઠા. પનોતી હાલી હનુમાનજીને નડવા... બેઉને દેખી હનુમાનજી તડુકિયા, બેઉને દેખીને હનુમાનજી તડુકિયા, શનિ તો થર થર ધ્રુજે. પનોતી હાલી હનુમાનજીને નડવા... શનિ તો થર થર ધ્રુજે. પનોતી હાલી હનુમાનજીને નડવા... આ કાંટો માર્યો ને હેત તાઈ ગયા, હા કાંટો માર્યો ને હે બતાઈ ગયા, મુઠ્ઠીયું વાળી ઈ તો ભાગ્યા. પનોતી હાલી હનુમાનજીને નડવા... મુઠ્ઠીયું વાળીને ભાગ્યા. પનોતી હાલી હનુમાનજીને નડવા... અહંકાર કરતી હું તો પદ તો ધરતી, અહંકાર કરતી હું પદ ધરતી, કપિલના પગ હેઠ દબાણી. પનોતી હાલી હનુમાનજીને નડવા... કપિલના પગ હેઠ દબાણી. પનોતી હાલી હનુમાનજીને નડવા...
હનુમાનજીની હડીએ કોઈ દી ના ચડીએ, હનુમાનજીની હડીએ કોઈ દી ના ચડીએ. બેસી રે બાઈ છાની માની, પનોતી હાલી હનુમાનજીને નડવા. બેસી રે બાઈ છાની માની, પનોતી હાલી હનુમાનજીને નડવા. કડવો ભગત કહે ભાન ભૂલી ગઈ, કડવો ભગત કહે ભાન ભૂલી ગઈ. ભેખડે ક્યાં તું ભરાણી, પનોતી હાલી હનુમાનજીને નડવા. ભેખડે ત્યાં તું ભરાણી, પનોતી હાલી હનુમાનજીને નડવા. પનોતી હાલી હનુમાનજીને નડવા, પનોતી હાલી હનુમાનજીને નડવા. પવન સુત હનુમાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય.